તમારું ડીમેટ એકાઉન્ટ તો છે, પણ આઈપીઓમાં અપ્લાય કેમ કરવું એ તમને ખબર છે? આપણે આજે શીખીશું કે કેમ તમે માત્ર 2 મિનિટમાં Angel One એપથી આઈપીઓમાં અપ્લાય કરી શકો છો, એ પણ તમારા મોબાઈલથી. તો આ વિડીયોને પૂરો જોજો મિત્રો. નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં, જ્યાં આપણે શીખી રહ્યા છીએ શેર બજારનો સંપૂર્ણ course A to Z in stock market. આગળના વિડીયોમાં આપણે જોયું કે ipo શું છે. દર્શક મિત્રો, આગળનો વિડીયો ન જોયો હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો. એ વિડીયોની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને ચેનલમાં નવા હો તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી એક પણ વિડીયો તમારાથી મિસ ના થાય. આજના વિડીયોમાં આપણે જાણીશું કે કેવી રીતે તમે Angel One demat અકાઉન્ટમાંથી કેમ સરળતાથી આઈપીઓમાં અપ્લાય કરી શકો છો. જો તમે ipo માટે અપ્લાય કરવા માગો છો પણ તમને ખબર નથી કે ક્યાંથી શરૂ કરવું, તો આ વિડીયો છે તમારી માટે સંપૂર્ણ સોલ્યુશન. માટે વિડીયોને પૂરો જોજો. તો ચાલો દર્શક મિત્રો, જલ્દીથી શરૂ કરીએ. આઈપીઓમાં અપ્લાય કરવા માટે તમારે શેની જરૂર પડશે? તો આઈપીઓમાં અપ્લાય કરવા માટે તમારું Angel Oneમાં ડીમેટ અકાઉન્ટ હોવું જોઈએ અને એ પણ એક્ટિવ. તમારું બેંક અકાઉન્ટ યુપીઆઈ સાથે લિંક હોવું જોઈએ. પાન કાર્ડ અને મોબાઈલ નંબર Angel One સાથે વેરીફાઈ થયેલા હોવા જોઈએ. મિત્રો, આશા રાખું છું કે Angel One mobile app તમારા મોબાઈલમાં પહેલેથી જ ઇન્સ્ટોલ હશે. તો ચાલો દર્શક મિત્રો, જલ્દીથી શરૂ કરીએ. તો ચાલો તમારો એપ પાસવર્ડ એન્ટર કરીને આવી જાઓ તમારા Angel One એપમાં, જ્યાં તમને હોમ સ્ક્રીન દેખાશે. હોમ સ્ક્રીનમાં નીચે સ્ક્રોલ કરશો એટલે તમને આઈપીઓનું આઇકોન બતાવશે. એના પર ક્લિક કરશો એટલે નવું પેજ ખુલશે, જ્યાં તમને બતાવશે જે ipo હાલમાં ભરવા માટે ઓપન છે. તો અહીં જુઓ મિત્રો, Travel Food Service Limited main board IPO અત્યારે ભરવા માટે ઓપન છે. થોડું નીચે જોશો તો તમને જેમકાર્ટ ઇન્ડિયા લિમિટેડનો એસએમઈ ipo બતાવશે. તો આ શું છે? ઉપર આપણે જોયું મેઇન બોર્ડ ipo અને આ તો છે એસએમઈ ipo. તો આ બંને કેમ અલગ છે? તો મિત્રો, ચિંતા ના કરો. મિત્રો, હવે પછીનો વિડીયો સ્પેશિયલ એસએમઈ ipo માટે જ બનાવીશ, જેમાં આપણે જોઈશું કે એસએમઈ ipo શું છે, કેમ આવે છે, ક્યાં લિસ્ટ થાય છે અને કેમ ભરાય, એસએમઈ ipo ભરવાથી શું ફાયદો થાય, શું નુકસાન થાય. તો ત્યાં સુધી ચેનલમાં જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી એક પણ વિડીયો તમારાથી મિસ ના થાય. તો ચાલો મિત્રો, આજે હું તમને ટ્રાવેલ ફૂડ સર્વિસ લિમિટેડનો ipo apply કરીને બતાવું. તો ચાલો જલ્દીથી શરૂ કરીએ. ટ્રાવેલ ફૂડ સર્વિસ લિમિટેડ પર ક્લિક કરશો એટલે એક નવું પેજ ખુલશે, જ્યાં તમને બતાવશે ipo અને કંપની વિશેની સંપૂર્ણ જાણકારી, જે આઈપીઓમાં અપ્લાય કરનાર દરેક વ્યક્તિને જાણવી ખૂબ જ જરૂરી છે. તો ચાલો મિત્રો, એક એક કરીને બધું ડિટેલમાં સમજીએ. તો સૌથી પહેલું છે કંપનીનું નામ, Travel Food Service Limited. Company small cap company છે. કંપની હોટેલ, રિસોર્ટ અને રેસ્ટોરન્ટના ક્ષેત્રમાં કામ કરે છે. નીચે ઇન્વેસ્ટર ટાઈપમાં જોશો તો રિટેલ, એચએનઆઈ અને એમ્પ્લોય, અને ઘણીવાર અહીં ચોથું શેર હોલ્ડર પણ હોય છે. તો એ શું છે? ચાલો એક એક કરીને સમજીએ.
તો સૌથી પહેલું છે રિટેલ ઇન્વેસ્ટર, એટલે કે વ્યક્તિગત રોકાણકાર, જે 15,000થી 2 લાખ સુધીનું રોકાણ કરી શકે છે. બીજું છે એચએનઆઈ ઇન્વેસ્ટર, એટલે હાઈ નેટવર્થ ધરાવતા વ્યક્તિગત રોકાણકાર, જેમાં તમે 2 લાખથી લઈને 5 લાખ સુધીનું રોકાણ કરી શકો છો. એમાં સબસ્ક્રિપ્શન ઓછું હોવાના કારણે ipo લાગવાના ચાન્સ પણ વધારે છે, પણ તેની અમુક શરતો છે જેનું પાલન કરવું જરૂરી છે. શું છે શરતો? ચાલો જોઈએ. પહેલી શરત છે કે તમે ipo ભર્યા પછી આને કેન્સલ કરી શકતા નથી. અને બીજી શરત છે, એકવાર તમે એચએનઆઈ એપ્લિકેશન સબમિટ કરી દો પછી તમે એને મોડિફાય એટલે કે લોટ કે રકમ ઓછી કરી શકતા નથી. ત્રીજું ઇન્વેસ્ટર ટાઈપ છે એમ્પ્લોયી. એવા લોકો જે કંપનીમાં કામ કરે છે અથવા તો કંપની સાથે પહેલેથી જોડાયેલા છે. ઘણીવાર કંપની ipo વખતે તેના એમ્પ્લોયી માટે અમુક ટકા શેર રિઝર્વ રાખે છે. તો તમે કોઈ કંપની સાથે જોડાયેલા હોવ અને એનો ipo આવે તો તમે એમ્પ્લોયી ટાઈપમાં અપ્લાય કરી શકો છો, જેથી ipo મળવાના ચાન્સ વધી જાય છે. અને ચોથી ઇન્વેસ્ટર ટાઈપ છે શેર હોલ્ડર. કોઈ એવી કંપની જે માર્કેટમાં પહેલેથી જ લિસ્ટ છે અને એની કોઈ પેટા કંપનીનો ipo આવે છે, તો એ કંપની કે જે પહેલેથી લિસ્ટ છે એના શેર જો તમારા પોર્ટફોલિયોમાં હશે તો તમને તેની કોઈ પેટા કંપનીમાં ipo મળવાના ચાન્સ વધી જાય છે. હમણાંનું એક લેટેસ્ટ ઉદાહરણ જોઈએ તો એનટીપીસીની પેટા કંપની એનટીપીસી ગ્રીનનો ipo આવ્યો હતો, ત્યારે તેની પાસે પહેલેથી એનટીપીસીના શેર હતા અને એનટીપીસી ગ્રીનનો ipo મળ્યો હતો. તો મિત્રો, હવે ધ્યાન રાખજો, આવો કોઈ ipo આવે તો શેર પહેલેથી ખરીદી રાખજો, જેથી ipo મળવાના ચાન્સ વધી જાય. તો ચાલો મિત્રો, આગળ જોઈએ તો તેની નીચે તમે જોઈ શકો છો કે તમે આઈપીઓમાં ઓછામાં ઓછું અને વધુમાં વધુ કેટલું રોકાણ કરી શકો છો. બાજુમાં તમે જોઈ શકો છો બીડ પ્રાઇસ, જે 1045થી 1100 છે. મિત્રો, ipo apply કરતી વખતે હંમેશા વધારે જે પ્રાઇસ હોય તે પસંદ કરો. એમ કરવાનો મતલબ એમ થશે કે કંપની જે ભાવે શેર વેચવા માગે છે એ ભાવે તમે ખરીદવા માટે તૈયાર છો. આ પણ એક પ્લસ પોઈન્ટ છે ipo મળવાનો. તેની નીચે તમે લોટ સાઇઝ અને ipo ઇસ્યુ કંપની કેટલા પૈસા ભેગા કરવાની છે તે બતાવે છે. નીચે ipo ડેટ્સમાં તમે જોઈ શકો છો ipo ભરવાનો શરૂ ક્યારે થયો, ક્યાં સુધી તમે એને ભરી શકો છો, તમને એલોટમેન્ટ ક્યારે મળશે અને શેર માર્કેટમાં લિસ્ટ ક્યારે થશે તેની તારીખ બતાવે છે. તેની નીચે અબાઉટ the કંપનીમાં તમને કંપની વિશેની માહિતી મળશે કે કંપની કયા ક્ષેત્રમાં કામ કરે છે, તે ક્ષેત્રમાં કયું કયું કામ કરે છે વગેરે જાણકારી અહીંથી તમે મેળવી શકો છો. નીચે ઓબ્જેક્ટ ઓફ the ઇસ્યુમાં જોશો તો જાણવા મળશે કે આ ઇસ્યુ સંપૂર્ણ ઓફર ફોર સેલ છે અને કંપનીને તેના માટે કોઈ રકમ મળશે નહીં.
નીચે તમને કંપનીની શેર હોલ્ડર પેટર્ન દેખાશે, જેમાં તમે પ્રમોટર અને પ્રમોટર ગ્રુપમાં જોશો તો દેખાશે કે આઈપીઓના ઇસ્યુ પહેલાં પ્રમોટર અને પ્રમોટર ગ્રુપ પાસે કંપનીની 100% શેર હતા, જે ipo પછી 86% રહેશે. મતલબ કે ipo દ્વારા પ્રમોટર અને પ્રમોટર ગ્રુપ લગભગ 14% શેર વેચવાના છે. તો આ પણ કંપની એનાલિસિસ માટે એક મહત્વનો પોઈન્ટ કહેવાય. તેની નીચે તમને કંપનીની ફાઇનાન્શિયલ ડિટેલ બતાવશે, જેમાં તમે કંપનીના પાછલા 3 વર્ષની નાણાકીય માહિતી મેળવી શકો છો. કંપનીને કેટલી આવક થઈ, નફો થયો કે નુકસાન, કંપની પાસે કુલ કેટલી સંપત્તિ છે, કંપનીની નેટવર્થ કેટલી છે, કંપની પર દેવું કેટલું છે વગેરે અહીં તમે જોઈ શકો છો. નીચે તમને સ્ટ્રેન્થ અને રિસ્કમાં કંપનીના પ્લસ પોઈન્ટ અને વીક પોઈન્ટ બતાવ્યા છે, જેનાથી તમે જાણી શકો છો કે કંપની ક્યાં સારું કરી શકે છે અને કંપનીમાં શું રિસ્ક રહેલું છે. અને છેલ્લે છે કંપનીનો રિપોર્ટ. તમે જેને ડાઉનલોડ કરીને ડિટેલમાં કંપનીનું એનાલિસિસ કરી શકો છો. આ રીતે આ બધા પોઈન્ટ પરથી તમને કંપનીનું એનાલિસિસ કરવામાં સરળતા રહેશે. તો સમજાઈ ગયું મિત્રો? ચાલો આગળ વધીએ અને આઈપીઓમાં અપ્લાય કરીએ. અપ્લાય નાવ પર ક્લિક કરશો એટલે નવું પેજ ખુલશે, જ્યાં તમે સૌપ્રથમ ઇન્વેસ્ટર ટાઈપ સિલેક્ટ કરશો, તમને જે લાગુ પડતું હોય એ. પછી નીચે તમારે જેટલા લોટ માટે અપ્લાય કરવું હોય એટલા લોટ ટાઈપ કરી દો. પછી નીચે બીડ પ્રાઇસ સિલેક્ટ કરી દો. મિત્રો, બીડ પ્રાઇસમાં હંમેશા કટ ઓફ પ્રાઇસ જ સિલેક્ટ કરો. અહીં પ્રાઇસ 1045થી 1100 છે, તો અહીં કટ ઓફ પ્રાઇસ 1100 છે. હવે નીચે તમારી યુપીઆઈ આઈડી એન્ટર કરી દો અને છેલ્લે અપ્લાય ફોર ipo બટન પર ક્લિક કરો એટલે નવું પેજ ઓપન થશે, જ્યાં બતાવશે કે અમને તમારી અરજી મળી ગઈ છે, તમને યુપીઆઈ મેન્ડેટ પ્રાપ્ત થશે અને નીચે તમે તમારી એપ્લિકેશનનું સ્ટેટસ જાણી શકો છો. બસ મિત્રો, અહીં તમારું ipo ભરવાનું કામ પૂરું થયું. હવે તમને તમારા ગૂગલ પે અથવા તો ફોનપે, જેની યુપીઆઈ આઈડી તમે નાખી હશે ત્યાં તેનું મેન્ડેટ આવશે, જેને તમારે અપ્રૂવ કરવાનું રહેશે. મિત્રો, આપણને ગૂગલ પે પર યુપીઆઈ મેન્ડેટ મળી ગયું છે, તો ચાલો જોઈએ કે તેને અપ્રૂવ કેમ કરવું. તો સૌપ્રથમ તમારા ગૂગલ પે ઓપન કરી તેના હોમ પેજ પર આવી જાઓ. તેમાં જમણી બાજુ ઉપર કોર્નર પર તમારું એકાઉન્ટનો ઓપ્શન બતાવશે, તેના પર ટેપ કરો એટલે નવું પેજ ઓપન થશે. તેમાં નીચે સ્ક્રોલ કરશો એટલે ઓટો પેનો ઓપ્શન બતાવશે, તેના પર ટેપ કરો એટલે અંદર તમને ત્રણ ઓપ્શન બતાવશે, લાઈવ, પેન્ડિંગ અને કમ્પ્લીટ. પેન્ડિંગ પર ક્લિક કરશો એટલે અંદર તમને તમે જે ipo માટે અપ્લાય કર્યું છે તેનું નામ અને તેની રકમ દેખાશે. તેના પર ટેપ કરશો એટલે ડિક્લાઇન અને ઓથોરાઇઝનો ઓપ્શન આવશે. આપણે ડિક્લાઇન પર ક્લિક કરવાનું નથી, નકર આપણું ipo application કેન્સલ થઈ જશે. આપણે ક્લિક કરવાનું છે ઓથોરાઇઝ પર. જેવા તમે ઓથોરાઇઝ પર ક્લિક કરશો એટલે તમારું બેંક એકાઉન્ટ બતાવશે, જે તમારા Angel One એકાઉન્ટ સાથે લિંક હશે.
ધ્યાન રાખો મિત્રો, તમારી પાસે ભલે વધારે બેંક એકાઉન્ટ હોય, પણ IPO વખતે પેમેન્ટ હંમેશા તે બેંકમાંથી જ કરો જે બેંક તમારા Angel One account સાથે લિંક છે. પછી નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે તમારી પાસે તમારો યુપીઆઈ પિન માગશે. જેવા તમે તમારો યુપીઆઈ પિન એન્ટર કરીને ઓકે કરશો એટલે તમારું પેમેન્ટ સક્સેસફુલ થઈ જાય, એટલે આઈપીઓની રકમ તમારા બેંક એકાઉન્ટમાં બ્લોક થઈ જશે અને તમને ipo apply સક્સેસફુલનો મેસેજ મળી જશે. થઈ ગયું તમારું ipo apply. દર્શક મિત્રો, આઈપીઓમાં સક્સેસફુલી અપ્લાય થઈ ગયા પછી અલોટમેન્ટ અંગે શું ધ્યાન રાખવું? તો તમારું અલોટમેન્ટ થયું કે નહીં એ જાણવા માટે એનએસસી અથવા તો બીએસઈની વેબસાઇટ પર અલોટમેન્ટ સ્ટેટસ ચેક કરો. જો અલોટ ન થાય તો બ્લોક અમાઉન્ટ 3થી 5 દિવસમાં તમારા ખાતામાં જમા થઈ જશે. અલોટ થાય તો Angel One એપમાં પોર્ટફોલિયોમાં શેર ક્રેડિટ થઈ જશે. તો સમજાઈ ગયું મિત્રો કે આઈપીઓમાં અપ્લાય કેમ કરવું? આ રીતે તમે માત્ર 2 મિનિટમાં Angel One એપથી આઈપીઓમાં અપ્લાય કરી શકો છો. મિત્રો, આશા રાખું છું કે આઈપીઓમાં કેમ અપ્લાય કરવું તેની સંપૂર્ણ માહિતી તમને મળી ગઈ હશે. આઈપીઓને લગતા કોઈ સવાલ હોય તો કોમેન્ટમાં પૂછી શકો છો. દર્શક મિત્રો, હવે પછીના વિડીયોમાં આપણે જોઈશું કે નોર્મલ ipo અને એસએમઈ આઈપીઓમાં શું ફરક હોય છે, એસએમઈ ipo એટલે શું, કેમ આવે છે, તે ક્યાં લિસ્ટ થાય છે, તેને કેમ ભરાય અને એસએમઈ ipo ભરવાથી શું ફાયદો થશે, શું નુકસાન થશે, બધું ડિટેલમાં સમજશું. તો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી એક પણ વિડીયો તમારાથી મિસ ના થાય. દર્શક મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો કે તમારે આગળ શું શીખવું છે અને વધારેમાં વધારે શેર કરો, જેથી આ વિડીયો એવા લોકો સુધી પહોંચે જેને શેર બજાર શીખવું છે. આ સિરીઝ મિસ ન થાય એ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો thank you મિત્રો, મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી હસતા રહો, મસ્ત રહો. જય ભારત, જય જય ગરવી ગુજરાત.